ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના 15 સભ્યો ગતરોજ તાપી જિલ્લાના ઉકાઈ ડેમ તથા સોનગઢ ઉચ્છલ પાઇપલાઇન પ્રોજેક્ટની અભ્યાસ મુલાકાતે પધાર્યા હતા. આ સમિતિના સભ્યો 7થી 10 જાન્યુઆરી સુધી વિવિધ જિલ્લાની જલ આધારિત યોજનાઓના અભ્યાસ અર્થે મુલાકાત લઈ રહ્યા છે. જે અંતર્ગત તાપી જિલ્લામાં તારીખ 9 જાન્યુઆરીના રોજ ઉકાઈ ડેમ ખાતે નિરીક્ષણ કર્યું હતું. કલ્યાણ માટેની સમિતિમાં 11 જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીની સાથે કુલ 6 સભ્યો પૈકી દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં ઉકાઈના ભીમપુરા ખાતે પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી.